કથા છે ને એ જન્મ જન્મના થાક ઉતારવાની છે. આ જીવ જન્મ ધરી ધરીને થાકી ગયો છે ને, એટલે થાક ઉતારવા માટેની આ કથા છે. અને કથા શ્રવણથી જ આપણા હૃદયમાં જે વિકારો એ નાશ પામે અને સદગુણો આવે. જ્યારે આપણા હૃદયમાં સદગુણો આવે છે ને ત્યારે માણસ શોભે છે, પરબારો શોભતો નથી. ગમે એટલા વસ્ત્ર સારા પહેરે, શણગાર ધારણ કરે, નથી માણસની શોભા નથી. માણસની શોભા ચારિત્રથી અને એના સદગુણોથી. સદગુણો મેળવા પડે છે, આવતા નથી. અને કદાચ ભગવાનની કૃપા થઈને આવી જાય ને તો એનો મહિમા એટલો નથી હોતો, પણ જ્યારે તમે સાધન કરીને તમે જે કંઈક મેળવ્યું હોય ને એની મીઠાશ જુદી હોય છે. મહારાજે વચનામૃતમાં સારંગપુરનું દસનું વચનામૃતમાં કીધું, મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, મહારાજ શાસ્ત્રમાં એક પુરુષ પ્રયત્ન અને તમારા જેવા ભગવાનની કૃપા બે સાધન બતાવ્યા, તો પુરુષ પ્રયત્નથી એનું કેટલી સાધના પ્રાપ્ત થાય છે અને તમારી કૃપાથી શું થાય છે? આવો પ્રશ્ન એક મુક્તાનંદ સ્વામીએ સારંગપુરના દસના વચનામૃતમાં પૂછ્યો છે. એટલે મહારાજ કે જો સ્વામી તમે જેવા સદગુરુ એના વચનમાં રહીને સ્ટાર્ટ કરે, એક સત્શાસ્ત્રનું શ્રવણ, આ બે સદગુરુ અને સતશાસ્ત્ર થકી એક તો એને દૃઢ વૈરાગ્ય પ્રાપ્ત કરે, કારણ કે જગતમાં વૈરાગ્ય વિના નિર્વાસિત થવાતું નથી. આ જીવને જગતમાં એટલી પ્રીતિ છે, એ પ્રીતિ ઓછી કરવા માટે વૈરાગ્યની જરૂર છે. એક તો વૈરાગ્ય દ્રઢ હોય, બીજી શ્રદ્ધા જોઈએ. જો શ્રદ્ધા છે ને માતા છે, શ્રદ્ધા વિના કાંઈ થતું નથી. તમે જો સંસારનો વ્યવહાર કામ કરો છો, જો શ્રદ્ધા ન હોય ને તો તમે કાંઈ કરી શકો નહીં. એમ ભગવાનના માર્ગે પણ અતિશય શ્રદ્ધા જોઈએ. આ બે સાધન. ત્રીજું છે અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય, ત્યાગાશ્રમ હતો એ પ્રમાણે અને ગ્રસ્તાશ્રમ હતો એ પ્રમાણે. ચોથું છે અહિંસા ધર્મમાં અતિશય પ્રીતિવાન. ધર્મ છે ને બહુ મુખ્ય છે. જો રામચંદ્રજી ભગવાન અનુસયના આશ્રમ પધાર્યા તો સત્ય ધર્મની વાત કેટલી સરસ આવી. આ દુનિયા છે ને ધર્મને આધારે છે. કોઈ કોઈક પ્રકારના ધર્મ તો હોય જ. દેશનું એક બંધારણ છે, એક ધર્મ છે. ઘરના રિવાજ એક ધર્મ છે. એ મહારાજે કહેલા જે ધર્મ એમાં અતિશય પ્રીતિવાન થાય.
ચોથું આત્મનિષ્ઠા. શ્રીજી મહારાજ કે આ પાંચ સાધન છે ને એ પોતે પુરુષ પ્રયત્ન કરીને મેળવી શકે, શાસ્ત્રનો શ્રવણ થકી અને સંતની કૃપા થકી, સંતના વચનમાં રહીને, તો એ જન્મ મૃત્યુના ભય થકી તરી જાય. સમજાય છે કઈ રીતે? ચોખ્ખો છે એમાં છાળ આવે, ખબર ને? એ ડાંગર છે એમાંથી માછલી ફોલ છાલ ઉતરી જાય તો ચોખ્ખો ઉગે નહીં. એ મહારાજ કે આ પાંચ સાધન વડે કરીને જન્મ મરણથી છૂટી જાય રહો. પણ ભગવાનની કૃપા હવે થશે. ભગવાન પછી મહારાજ કે આટલા લક્ષણયુક્ત હોય ત્યારે અમારી કૃપા થાય, અને અમારી કૃપા થાય ત્યારે એકાંતિક ભક્ત થાય. અમારી કૃપા આટલા સાધન પછી થાય હો. પછી એકાંતિક ભક્ત થાય. પછી જેમ ભગવાન સ્વતંત્ર થાય ને એ ભક્ત પણ સ્વતંત્ર થાય. ભગવાન અશુભ કે શુભ માયાથી કર્મથી બંધાતા નથી, ભક્ત નથી બંધાતો. ભગવાન સ્વતંત્ર છે એમ ભક્ત સ્વતંત્ર છે. આટલી જે સામર્થ્ય એ ભગવાનની કૃપા થકી એ ભક્તને મળે છે. આટલા સાધન કર્યા પછી હો, હવે આપણે એમ કહીએ કે આપણે સાધન નથી કરવા અને ભગવાનની કૃપા જોઈએ છીએ, તો ભગવાનની કૃપા ડાયરેક્ટ થતી નથી. અને કદાચ થાય ને તો આપણી કૃપાને જીરવી શકતા નથી, કારણ કે પ્રયત્ન નથી કર્યા ને. જેમ કે મહારાજ માંગરોળમાં વિચરણ કરતા હતા, મહારાજે પ્રકરણ ચલાવ્યું, અમારો ચાખડીનો શબ્દ સાંભળી અને અમારી મૂર્તિ દેખાય. તો એક બાઈને હતી સત્સંગ નતો, પણ નક્કી કર્યું કે સ્વામિનારાયણને જોવા નથી, ચાખડીનો શબ્દ સાંભળવો નથી, પણ સ્વામિનારાયણ રૂપાળા બહુ છે એ કે છે, જોવા છે, ઈચ્છા બહુ. પછી મહારાજ આગળ નીકળી ગયા ને તો આગળના દરવાજામાં બે સાંધ હોય ખબર એમ, એમાં જોઉં કે ભગવાન કેવા રૂપાળા છે. બનવા જો બાઈએ જોયું અને મહારાજ પાછું વાળું જોયું, એટલે બેની નજર એક થઈ ગઈ અને મહારાજની મૂર્તિ અખંડ દેખાયો. કૃપા વિના ભગવાનની મૂર્તિ દેખાણી. ત્રણેય અવસ્થામાં મહારાજ દેખાય, ખાય પીએ હરે ફરે, મહારાજની અખંડ મૂર્તિ દેખાય, પણ સત્સંગ નહીં ને. પછી કુસંગી પાસે ગઈ હો, આ ખા ને આ પી ને આ શું ને આ કર, સ્વામિનારાયણ નીકળી ગયા, નીકળી ગયા. પછી બાઈને ધીરે ધીરે સત્સંગ થયો હો.
પછી મહારાજ આગળ પ્રાર્થના કરે, મહારાજ ઓલી કૃપા કરો ને, કઈ તમારી મૂર્તિ અખંડ દેખાય એવી. મહારાજ કે હવે ન થાય, હવે સાધન કરો. સમજાય છે ને? એમ આ ભગવાન પુરુષોત્તમ નારાયણ આપને મળ્યા છે. કદાચ ભગવાન આપણા ઉપર કૃપા કરે ને સાધન ન કર્યા હોય તો આપણી કૃપાને જીરવી ન શકીએ, કારણ કે પાત્ર વિના એ વસ્તુ રહી શકતી નથી. સમજાય છે? મહારાજ એમ કીધું છે કે પાત્ર પ્રમાણે હું એની કૃપા કરું છું. આટલા સાધન થાય ત્યારે જ ભગવાનની કૃપાનું પાત્ર બને છે ભક્તો. તો એ આપણે સાધન કરી રહ્યા છીએ. સેજે સેજે એ કે તરત પ્રાપ્ત થતો નથી. વિદ્યાર્થી ભણવા જાય તો કેટલા વર્ષ સુધી ભણે ત્યારે ધીરે ધીરે એ ડિગ્રી મેળવી શકે ને. આપણે થોડાક દિવસ સત્સંગ કરીને હવે એમ થાય કે આ શાસ્ત્રમાં બધું કીધું હે, બાયુને એમ થાય કે આ અનુસયા જેવું મને સતી થવું હે, બરાબર? આપણે એમ થાય કે મને દાદા જેવું ભક્ત થવું છે, એક દિવસ ન થવાતું. સમજાય છે ને? નિત્ય દાખલો કરવો પડે, નિત્ય અનુસંધાન કરવું પડે, એની આજ્ઞામાં રહેવું પડે, ત્યારે ધીરે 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 એના જેવા સદગુણો આપણામાં આવે અને એક કેટેગરી પછી આપણે પહોંચીએ છીએ. સમજાય? તરત કંઈ પહોંચાતું નથી. કોઈ પણ શાસ્ત્ર આ લોકમાં સાધના કરવી હોય તો એને સ્ટેપ બે સ્ટેપમાં જવું પડે. નિત્ય અનુસંધાનથી ચાલે ને ત્યારે એ માણસ તે સાધના પહોંચે છે. ભક્તો, જે આપણે પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે એ આપણે ભગવાનનું અક્ષરધામનું સુખ લેવું છે, મહારાજની મૂર્તિનું સુખ લેવું છે. એ સેજે સેજે નહીં મળે. આપણે ખાલી કહી દઈએ બસ મહારાજના ધામમાં જવું છે, ભક્તો એમ જવાતું નથી હો. એને સાધના કરવી પડે છે, હે, એને પુરુષ પ્રયત્ન કરવા પડે છે. પુરુષ પ્રયત્ન કરશો ને, એમાં છેલ્લો એક પ્રશ્ન છે નિત્યાનંદ સ્વામીનો, નૃસિંહાનંદ સ્વામીનો. મહારાજ હવે તમે સાધન કર્યા તો બહુ કઠણ છે, ફરીવાર જન્મ નથી લેવો, ગર્ભવાસમાં નથી જવું, આ નેહાદે સર્વ કસર માત્ર ટળી જાય અને આ શરીર છોડ્યા પછી તમારી મૂર્તિનું સુખ મળે એવો કઈ ઉપાય છે? મહારાજ કે આ છે. સ્વામી ખબરદાર થઈને રહી હો, ખબરદાર થઈને રે, અખંડ મહારાજનું ભજન કરે, નિત્ય અનુસંધાન રાખે. આમ કરતા કરતા કદાચ શરીર છૂટી જાય ને અંતકાળે, જો અમારે કીધું અંતકાળે અખંડ ભગવાનને સમૃદ્ધિ રાખે ને નિર્વાસનિક થાય તો અંતકાળે પણ ભગવાનની કૃપા થાય. અને જ્યારે ભગવાનની કૃપા થાય એટલે જીવ નિર્વાસનિક થાય. નિર્વાસનિક થયા વિના ભગવાનના ધામમાં જવાતું જ નથી. જ્યારે ભગવાનની કૃપા થાય ત્યારે નિર્વાસનિક થવાયનું. મહારાજ કે અખંડ ભગવાનનું ભજન કરતા કરતા ખબરદાર થઈને રહ્યો હોય અંતકાળે અંત સમયે એક મૃત્યુ ઘડી આડી રહ્યું હોય ત્યારે પણ ભગવાનની કૃપા થાય. ત્યારે મારે કે એક દેહે અનેક જન્મ, અનેક દેહે કે એક ઘડી મૃત્યુ આડી રહી હોય ત્યારે ભગવાનની કૃપા થાય. અને જ્યારે ભગવાનની કૃપા થાય ત્યારે ભક્ત નિર્વાસિત થઈને અમારી મૂર્તિનું ધામ, અમારું ધામ અને અમારી મૂર્તિનું સુખ એ જીવ ભોગવે છે, એ સિવાય નહીં. આપણે એના માટે નિત્ય કથા કરીએ છીએ. નિત્ય શું કામ છે કે અખંડ ભગવાનનું સ્મરણ રહે. જો એક ઘડી આદિ ઘડી આદિ મેં પુણ્યા તુલસી સોબત સંત કી કટે કોટી અપરાધ. એક ઘડી એટલે ચોવીસ મિનિટ, પછી અડધી એટલે બાર મિનિટ, એમાં અડધી એટલે છ મિનિટ. સમજાય છે ને? છ મિનિટ આપણા શરીર છૂટતી વખતે અખંડ મહારાજની સ્વરૂપમાં વૃત્તિ ચોંટી જાય એના માટે આ દાખલો છે. માત્ર છ મિનિટ, જાજો નથી કરવો. ઓલો લોવાર છે ખબર ને, બે સાદા મેલવે, બે સરખા ગરમ જોઈએ, એક ઠરિયા તો કામ ના આવે, સમજાય? એમ આપણી વૃત્તિ જ્યારે તમામ વિષયોમાંથી નિર્વાસિત થઈ જાય ને પવિત્ર થઈ જાય ને ત્યારે ભગવાનના સ્વરૂપમાં ચોટે છે, ત્યારે નિર્વાસિત થવાય છે. એના માટે આ દાખલો છે, આપણે કરી રહ્યા છીએ. હે ભગવાન પાસે પ્રાર્થના કરીએ, આવવાના મંડ્યા રહેજો હો. જો ભાઈ આપણે મહેનત કરશું ને તો ભગવાન આપણે છોડવાના નથી. અંતકાળે અંત સમયે ભગવાનની કૃપા થશે ને એટલે નિર્વાસનિક અને ભગવાનને બધા ધામનું સુખ આપી દેશે. એટલે.